તળાજા તાલુકાના પાદરી ગામ ખાતે આજે ગામના લોકો દ્વારા એકઠા થઈ રોડ રસ્તાના પ્રશ્નોનું નિરાકરણ ન આવે ત્યાં સુધી લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવા અંગેની ચીમકી આપવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના રોડ રસ્તાના પ્રશ્નો હજુ પણ યથાવત છે. તેવી જ રીતે આજે તળાજા તાલુકાના પાદરી ભમ્મર ગામ ખાતે ગામના વિવિધ યુવાનો, આગેવાનો, વડીલો તેમજ ગામના સરપંચ સહિતના મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા અને મીડિયા સમક્ષ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે છેલ્લા ઘણા સમયથી પાદરી ગામમાંથી પસવી ગામ સુધીનો રસ્તો તેમજ પાદરીથી રામપરા સુધીનો રસ્તો અત્યંત છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે, જેના કારણે નાના મોટા અકસ્માત તો થઈ રહ્યા છે. પરંતુ આ બાબતે તાલુકા પંચાયત સહિત તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણને પણ રજૂઆત કરી હોવાના આરોપ લગાવવામાં આવ્યો હતો. જોકે આ બાબતે અમારા દ્વારા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણનો સંપર્ક કરતા તેઓએ ટેલિફોનિક વાતચીતમાં જણાવ્યું હતું કે આ રોડ રસ્તા સરકાર દ્વારા મંજૂર કરી દેવામાં આવેલા છે અને તળાજા તાલુકાના તમામ રોડ રસ્તા મંજૂર કરી દેવાયા છે. ત્યારે બીજી તરફ ગામના લોકોએ રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આગામી આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો સંપૂર્ણ રીતે બહિષ્કાર કરશું તેવી ચીમકી પણ ઉચ્ચારી હતી. હવે આગામી સમયમાં પરિણામ શું આવે છે તે જોવું રહ્યું.
નું નામ?
ભમર ભૂરાભાઈ.
ભૂરાભાઈ, શું પ્રશ્ન છે?
રસ્તા બાબતે પાદરીથી પસવી જતો રસ્તો 4 વર્ષથી બિસ્માર હાલતમાં પડ્યો છે. ઘણીવાર રજૂઆત કર્યા છતાંય રસ્તાનો કોઈ ઉકેલ આવતો નથી.
આ બાબતે તમે કોને કોને રજૂઆત કરેલી?
અમે ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે પણ રજૂઆત કરી, તાલુકા પંચાયતમાં પણ રજૂઆત કરેલ છે.
હવે આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય તો તમે શું કરશો?
આ પ્રશ્નનું સોલ્યુશન નહીં થાય તો આવતી લોકસભાની ચૂંટણીનો અમે બહિષ્કાર કરશું.
ઓકે, આપનો પરિચય?
દેહુરભાઈ સરપંચ બોલું.
શું સરપંચ સાહેબ, તમારો પ્રશ્ન છે?
સાહેબ, આ 4 વર્ષ આ રસ્તા બન્યા નથી, રોડ નથી બન્યા. પછી અહીંયા વારંવાર એક્સિડન્ટ થાય, પછી અમને ફોન કરે કે ફલાણા ઠેકાણે ભટકાણા. તો સાહેબ, અમારે પછી આ ગામ બધાને થોડીક તકલીફ ઊભી થાય, તો આ રસ્તા જલ્દીમાં જલ્દી બને રોડ.
રસ્તાનો પ્રશ્ન સોલ્યુશન નહીં થાય તો તમે શું કરશો?
તો અમે આ આવતી ચૂંટણીનો બહિષ્કાર કરીશું.